બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષસ્થાને આજે પાલનપુર ખાતે કલેક્ટર કચેરીના મીટિંગ હોલમાં પ્રી મોન્સૂન અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ અંગે એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લાના તમામ વિભાગોના અધિકારીઓ, નોડલ અધિકારીઓ અને તાલુકા સ્તરના પ્રતિનિધિઓએ હાજરી આપી હતી. આ બેઠકમાં કલેક્ટર મિહિર પટેલે ચોમાસાની ઋતુ દરમિયાન સંભવિત કમોસમી વરસાદ, વાવાઝોડું કે પૂર જેવી પરિસ્થિતિઓ સામે તંત્રને સંપૂર્ણ રીતે સજ્જ રહેવા પર ભાર મૂક્યો હતો. તેમણે અધિકારીઓને તાત્કાલિક અસરથી ચેતવણી સૂચક બોર્ડ લગાવવા, નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને આગોતરી જાણ કરવા અને નદી નાળા તેમજ ગટર જેવા સ્થળોની યોગ્ય સફાઈ કરવા માટે આદેશ આપ્યો હતો. આ ઉપરાંત રસ્તાઓના ખાડા પૂરવા અને જોખમી હોર્ડિંગ્સને તાત્કાલિક દૂર કરવાની કામગીરી હાથ ધરવા પણ જણાવ્યું હતું. ચોમાસા દરમિયાન તાત્કાલિક સહાય, રાહત અને બચાવ કામગીરી માટેના આગોતરા આયોજન અંગે પણ બેઠકમાં વિસ્તૃતમાં ચર્ચા કરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટરે દરેક તાલુકામાં કંટ્રોલ રૂમ ઊભા કરવા, તમામ વિભાગો વચ્ચે સંકલિત કામગીરી સુનિશ્ચિત કરવા અને સંબંધિત કર્મચારીઓને તાલીમ આપીને રેસ્ક્યુ અને રિલીફ એક્શન પ્લાન તૈયાર કરવા માટે સૂચનો આપ્યા હતા. દરેક તાલુકા માટે નોડલ અધિકારીઓની નિમણૂક કરવામાં આવી છે અને તેઓની જવાબદારીઓ પણ નિર્ધારિત કરવામાં આવી છે. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, અધિક જિલ્લા કલેક્ટર સીપી પટેલ, તમામ પ્રાંત અધિકારીઓ તેમજ નગરપાલિકા, આરોગ્ય, જીઈબી, માર્ગ અને મકાન, પાણી પુરવઠા, પોલીસ અને પશુપાલન વિભાગના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં દરેક વિભાગે પોતાની તૈયારીઓ વિશે માહિતી આપી હતી અને આપત્તિ વ્યવસ્થાપન માટે પરસ્પર સંકલન જાળવવા માટે પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. આમ બનાસકાંઠા જિલ્લા વહીવટી તંત્ર ચોમાસાની કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે સંપૂર્ણપણે તૈયાર છે.